નમસ્કાર મિત્રો, ફરી સ્વાગત છે તમારું એક નવા વિડીયોની અંદર. મિત્રો, મારું નામ ભૂમિકા છે. હું હજી અભ્યાસ કરું છું. અત્યારે મારી ઉંમર લગભગ 22 વર્ષની હશે. અમારા ગામના એક ખૂણે એક જૂનો મોટો બંગલો છે, જે પહેલાં મારા કાકાનું ભવ્ય નિવાસ હતું, પણ હવે તેનું એ ઘર આખા ગામમાં ગંદા ઘર તરીકે ઓળખાવા લાગ્યું છે. ત્યાં ગામની બીમાર મહિલાઓ તેમાં જાય અને 7 દિવસ પછી ચોક્કસ સારી થઈને બહાર આવે, પણ કોઈ પૂછતું નથી કે અંદર શું થાય છે. કોઈ કહે છે કે ત્યાં મહિલાઓ સાચી રીતે સારવાર લે છે કે નહીં. બસ કાકા કહે છે તેનો આ ઈલાજ છે, પણ થોડીક અલગ રીતનો, અને સ્ત્રીઓ પણ ચૂપચાપ માની લે છે. એક રાતે મને ખૂબ જ તાવ આવ્યો. મિત્રો, મારું આખું શરીર તપતું હતું અને ઘરના બધા લોકો ઊંઘી ગયા હતા. હું ધીમે ધીમે ઊભી થઈ અને કાકાના બંગલા તરફ ચાલવા લાગી. મારા દિલમાં એક તરફ ડર હતો અને બીજી તરફ આશા કે કદાચ હું પણ સારી થઈ જઈશ. અને જ્યારે હું એ રૂમ સુધી પહોંચી ત્યારે તે રૂમનો દરવાજો થોડો ખુલ્લો હતો. રૂમની અંદર અંધારું હતું અને એક પ્રકારની તીવ્ર વાસ આવી રહી હતી, જેમ કે કોઈ જૂના ઔષધિ અથવા તો લોહી અથવા તો કાટ લાગેલા સાધનોની તે મિશ્ર વાસ હતી. પણ એ વાસ પાછળ એક અજાણ્યા ભાવથી ભરેલી લાગણી પણ છુપાઈ હતી. મેં ધીમે ધીમે પગ અંદર મૂક્યો અને તે જ વખતે, તે ક્ષણે મેં જોયું કે દિવાલ પર ગભરાયેલ સાયા ફરતા હતા. ત્યાં એક અવાજ આવ્યો, હવે તું આવી ગઈ છે તો પછી પૂરેપૂરી હકીકત પણ જાણી લે. અંધારામાંથી ધીમે ધીમે કાકા બહાર આવ્યા. તેમના ચહેરા પર હાસ્ય હતું, પણ તેની આંખો કંઈક બીજું જ બોલી રહી હતી. હું ખૂબ જ ગભરાઈ ગઈ. હું ધ્રુજવા લાગી અને ધ્રુજતા અવાજમાં કહ્યું, કાકા, હું તો ફક્ત સારી થવા આવી છું. અત્યારે મને ખૂબ તાવ આવે છે. ત્યારે તેઓ હળવેથી બોલ્યા, દીકરી, અહીંયા બીમાર શરીરની સારવાર નથી બેટા, વિચારોની છે. આ ઓરડામાં જે છે એ ઈલાજ નહીં, પણ એક પરીક્ષા છે.
હું આશ્ચર્યમાં પડી ગઈ. પરીક્ષા? કેવી કેવી પરીક્ષા? એ શબ્દોની વચ્ચે હું ખોવાઈ ગઈ. ત્યાં દિવાલનો એક ભાગ ખુલ્યો અને અંદરથી એક સ્ત્રી બહાર આવી. તે પહેલી નજરે તો સામાન્ય દેખાતી હતી, પણ તેની આંખોમાં એક ભયાનક અનુભવ છુપાયેલો હતો. તેણે મને શાંતિથી કહ્યું, મેં જે જોયું, જે ભોગવ્યું, એ બધું આજે મને મજબૂત બનાવે છે. તે પછીના 7 દિવસ હું એ ઓરડામાં રહી. દરરોજ એક નવી દિવાલ ખુલતી ગઈ, એક નવી દુનિયા દેખાતી ગઈ. ત્યાં કોઈ દવાઓ નહોતી, ત્યાં કોઈ ઇન્જેક્શન નહોતા, બસ સવાલો અને સત્ય. અને સત્ય એક એવી અનુભૂતિઓ જે જીવનના મોહને હચમચાવી નાખે. સાતમા દિવસે જ્યારે હું બહાર નીકળી ત્યારે ગામના લોકો હેરાન થઈ ગયા, પણ હું હસતી હતી. અત્યારે મારી આંખો પહેલાં જેવી નહોતી, કેમ કે એ ગંદા ઓરડામાં ઈલાજ નહીં, એમાં સ્ત્રીઓ પોતાનું સાચું શક્તિરૂપ જોઈ શકે એવા દર્પણ અને એવા વિચારો હતા. એ એક એવી પ્રક્રિયા હતી જેને શબ્દોમાં નહીં, અનુભવથી સમજાવી શકાય. ગામમાં એ ઓરડા અને સાચાજીની ચર્ચા બધે ચાલી રહી હતી. લોકો ચૂપચાપ તેની પાછળના રહસ્યને ગોતી રહ્યા હતા, પરંતુ કોઈએ પૂછ્યું નહીં કે એ ઓરડામાં થાય છે શું. પણ ગામમાં એક માણસ હતો જે તે સત્ય જાણવા માટે અધીરો થઈ રહ્યો હતો. તેનું નામ હતું સંદીપ. સંદીપ ગામની પ્રાથમિક શાળામાં શિક્ષક હતો. એની નાની બહેન પણ થોડા મહિના પહેલાં એ ઓરડામાં ગઈ હતી અને પછી જ્યારે પાછી આવી ત્યારથી ક્યારેય કંઈ બોલતી નહોતી. હવે તે બહુ શાંત અને અંદરથી ખોવાયેલી જણાતી હતી. સંદીપે તેને ઘણીવાર પૂછ્યું કે બહેન, તે ઓરડામાં તારી સાથે શું થયું હતું? પરંતુ એની બહેન હંમેશા તેના ભાઈને એક જ વાત કહેતી, તું નહીં સમજી શકે ભાઈ. સંદીપના મનમાં તો અંધારાની અંદર એક અગ્નિ ઉછળતી રહી. એક રાત્રે એ ચૂપચાપ કાકાના જૂના બંગલામાં ઘૂસી ગયો.
રૂમ પહેલાંની જેમ બંધ, ભયજનક અને અજાણ્યો લાગતો હતો, પરંતુ આ વખતે દરવાજો પૂરેપૂરો બંધ હતો. તેણે તિરાડમાંથી અંદર જોયું ત્યારે એને એ જ જૂની વાસ, એ જ ધૂંધળા સાયા અને એક નવી સ્ત્રી અંદર બેઠી હતી. ત્યારે કોઈએ તેના ખંભા પર હાથ મૂક્યો. તે પાછો ફર્યો. મારા કાકા સામે ઊભા હતા અને તે બોલ્યા, તું અહીંયા શા માટે આવ્યો છે ભાઈ? સંદીપ બોલ્યો, મારે જાણવું છે કે શું છે આ બધું? ખરેખર આ ઓરડાનું સત્ય શું છે? કાકાએ તેને જોયો અને બોલ્યા, જો તારે સત્ય જોવું છે તો અંદર આવી જા, પણ યાદ રાખજે, અંદરથી એ જ બહાર નીકળે છે જે પોતાની અંદરના અસત્યને મારી શકે. સંદીપ ધીમે ધીમે અંદર ગયો. અંધારું તેને ઘેરી ગયું. તેને દિવાલો બોલતી હોય એવું લાગ્યું. એમાં ક્યાંક તેની પોતાની જ ગુંજી રહેલી ભટકેલી વિચાર શ્રેણીઓ, ગુસ્સો, લિંગ અહંકાર બધું નગ્ન થતું ગયું. ત્યારે એક સ્ત્રીનો અવાજ સંભળાયો. તે બોલી, તમે એમ સમજો છો કે અમે બીમાર છીએ? ના, બીમાર તો આ સમાજ છે જે અમારા દુઃખને ઈલાજ કહે છે. સંદીપ નચિત થઈ ગયો. એ બોલનાર સ્ત્રી બીજી કોઈ નહોતી, પણ એની પોતાની બહેન હતી. હવે તે એ ઓરડાની એક શિક્ષિકા બની ગઈ હતી. તેણે વધારે કહ્યું, ભાઈ, તું અહીંયા આવ્યો છે કેમ કે તું પણ બદલાવ ઈચ્છે છે. ભાઈ, સત્ય જોવું સહેલું નથી, પણ જો જોઈ લીધું તો આંખો ફરી કદી બંધ નહીં થાય. 7 દિવસ સુધી ત્યાં સંદીપ રહ્યો અને જ્યારે બહાર આવ્યો, ગામ આખું ચોંકી ગયું, કારણ કે પહેલી વખત કોઈ પુરુષ એ ઓરડાથી જીવતો બહાર આવ્યો હતો. તેની આંખો બધું કહી રહી હતી. હવે તે પહેલાં જેવો સંદીપ નહોતો. હવે દરેક સ્ત્રીની પીડાને સાંભળી શકે એવો બની ગયો હતો. એ દરેક ભૂલ વિચારો સામે પ્રશ્નો ઉઠાવી શકે એવો બની ગયો હતો, જે સદીઓથી ઈલાજના નામે સ્ત્રીઓને કસોટી પર ચડાવતો આવ્યો છે.
તો હવે પૂછો કે શું એ ઓરડો ખરેખર ગંદો છે કે એ તો એક એવું તટસ્થ દર્પણ છે જે સમાજને એની સાચી સુરત બતાવતું રહે છે? મિત્રો, આ વાર્તા તમને કેવી લાગી? જો તમને કાંઈ સમજાણું હોય તો કોમેન્ટ બોક્સની અંદર કોમેન્ટ કરીને જરૂર જણાવો. વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક અને ચેનલને સબસ્ક્રાઈબ કરો. આ વિડીયો કોઈ ધર્મ, જાતિ કે સમાજ સાથે કાંઈ પણ લાગે વળગતું નથી. આ વિડીયો ફક્ત મનોરંજન માટે બનાવવામાં આવેલો છે અને એક સંદેશ આપવામાં આવેલો છે જે આપણને શીખવે છે કે આપણે શું કરવું. ધન્યવાદ મિત્રો.